વસ્ત્રાપુર ડ્રાઇવ ઇન રોડ ઉપર બહુમાળી ભવન ત્રણ રસ્તા આગળ જાહેરમાં થયેલ મર્ડરના આરોપીને ગણતરીના કલાકોમાં પકડી પાડતી એલસીબી ઝોન એક પોલીસ. વસ્ત્રાપુર વિસ્તારમાં જાહેરમાં હત્યાનો બનાવ બન્યો હતો. તારીખ નવ જાન્યુઆરીના દિવસે જમવાના કાર્યક્રમ દરમિયાન બોલાચાલી વખતે જીવન ઉર્ફે બબલુ પરમારે રઘુ દરબાર ઉપર તીક્ષ્ણ હથિયાર વડે ઘા ઝીકી હત્યા કરવામાં આવી હતી, જે બાદ ઝોન એક હસ્તકના વસ્ત્રાપુર પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ થતા પોલીસ કમિશનર હુકમથી એસીપી અને ડીસીપીના ટીમો દ્વારા આરોપીને પકડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આરોપી પર અગાઉ કોઈ ગુનો દાખલ હોય તેવું હજુ સુધી સામે આવ્યું નથી, જોકે પોલીસ દ્વારા તેની હાલ પ્રાથમિક તપાસ ચાલુ છે. કેમેરામેન વિરોધ પરમાર સાથે શિવાની પટેલ, સત્યડે ન્યૂઝ, Ahmedabad.
વસ્ત્રાપુર વિસ્તારમાં બહુમાળી ભવન ચાર રસ્તા પાસે નજીવી બાબતે હત્યા કરવામાં આવી હતી. તારીખ નવ જાન્યુઆરીના રોજ જમવાના કાર્યક્રમમાં બોલાચાલી થતાં જીવણ ઉર્ફે બબલુ પરમારે એક દરબાર નામના વ્યક્તિ પર તીક્ષ્ણ ધારવાળા હથિયાર વડે ઘા ઝીકી હત્યા કરવામાં આવી હતી. વસ્ત્રાપુર વિસ્તારમાં તેનો ગુનો દાખલ નોંધાયો હતો. તે ગુનો દાખલ થતાં તેની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
આમાં વિગત એવી છે કે એક જીવણભાઈ બબલુભાઈ પરમાર તેમજ મરણ જનાર જે રઘુ દરબાર જે પ્રાથમિક દ્રષ્ટિએ નામ જણાય છે, તેમજ એની સાથે આ પસાભાઈ મોહનભાઈ સેનમાં તેમજ બીજા બે ત્રણ એના મજૂરી કામ કડિયા કામ કરે છે, એ બધા ગઈ તારીખ નવ એકના રોજ સાંજના સમયે ચિકન બનાવવાનો કંઈ એમનો જમવાનો પ્રોગ્રામ બનાવવાનો હશે અને બધા બેસી અને વાતો કરતા હતા અને ફરિયાદી અને જે પોતે રસોઈ બનાવવામાં મદદ કરતા હતા અને બોલાચાલી દરમિયાન આમના ડુંગળી કાપવાના જે છરા વડે આ કામના આરોપી જીવણ, જે એને બબલુ તરીકે ઓળખે છે, પરમાર મૂળ મધ્યપ્રદેશનો વતની છે, તેને છરા વડે ગળા ઉપર ઈજા કરતા મરણ જનાર દરબાર એ ત્યાંથી દોડી અને રોડ ઉપર આવી ગયેલો. રોડ ઉપર દોડતા દોડતા આરોપી મરણ જે હતા એની પાછળ ગયેલો. એ રોડ ઉપર પડી જતા એમ્બ્યુલન્સ દ્વારા કોઈ અજાણ્યા વ્યક્તિ એને સારવાર માટે હોસ્પિટલમાં લઈ ગયેલ હતા, જ્યાં ફરજ પરના ડૉક્ટરશ્રીએ સારવાર પછી એમને મરણ જાહેર કરેલો. આ બાબતે વસ્ત્રાપુરમાં એક અકસ્માત મોત બે ઓબ્લિક બે હજાર ચોવીસનો દાખલ કરેલો બનાવ અને તપાસના કામે એની પૂછપરછ દરમિયાન એની સાથે કોણ કોણ કામ કરતું હતું ખંત અને તપાસ કરતા આ કામના મરણ જનારની સાથે જે પસાભાઈ મણાભાઈ સેનમાં તેમજ અન્ય મજૂરો સાથે મળી અને કડિયા કામની મજૂરી ઘણા સમયથી ગુરુકુળની સામે બહુમાળી ભવન વિસ્તારમાં રહી અને મજૂરી મેળવતા હોય તેમને ઓળખી બતાવેલા હતા અને એમની ફરિયાદને આધારે વસ્ત્રાપુરમાં ગુનો દાખલ કરવામાં આવેલો હતો. એ ગુનો દાખલ કરી આરોપીને શોધવા માટે જુદી જુદી ટીમો બનાવી અને ડીસીપી સાહેબના ઝોનના એલસીબીના સ્કોડને આ બાબતે સર્વેલન્સ સ્કોડ, ટેકનિકલ સોર્સ તેમજ હ્યુમન સોર્સથી આ જીવણ ઉર્ફે બબલુ પરમાર મધ્યપ્રદેશનો વતની છે, તે જે બનાવ સ્થળની આસપાસ જ મળી આવેલ હતો. તેમને હસ્તગત કરી સીઆરપીસી એકતાલીસ વન આઈ મુજબ વસ્ત્રાપુર પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલો હતો. વસ્ત્રાપુર પોલીસ સ્ટેશનના તપાસ કરનાર અમલદાર દ્વારા આ આરોપીને ઇપિકો કલમ ત્રણસો બે, બસો ચોરાણું ખ મુજબનો કલાક બાર એક બે હજાર ચોવીસના કલાક એકવીસ વાગે ધોરણસર અટક કરી અને તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે.
સર, મૃતકનું નામ શું છે, ક્યાંનો વતની હોવાનું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે?
હાલમાં પ્રાથમિક દ્રષ્ટિએ આ મજૂરીઓ મેળવતા હતા, એમની પાસે કોઈ ચોક્કસ સરનામું એવું ન હતું, પણ એમને દરબાર તરીકે ઓળખતા હતા, રઘુ દરબાર એવું પ્રાથમિક જણાય છે, પણ ખરેખર ઓથેન્ટિક નામ એનું શું છે, એમના સામાનમાંથી કે કોઈ એવો દસ્તાવેજી પુરાવો મળી આવેલ નથી. પોલીસ દ્વારા આરોપીની ઓળખ પ્રસ્થાપિત કરવા માટેના પ્રયત્નો અને ચાલુ છે અને વધુ માહિતી મેળવી આ કામે વિગતવારના આખર અહેવાલમાં એની નોંધ રાખવામાં આવશે.
હા સાહેબ, આરોપી જે રીતે મૂળ ક્યાંનો અને બીજો કોઈ ગુનાહિત ઇતિહાસ ખરો?
આરોપી બાબતે હાલમાં પ્રાથમિક દ્રષ્ટિએ કોઈ ગુનાહિત ઇતિહાસ જણાવેલો નથી, તેમ છતાં હજી સર્ચ કરી અને ઈગુજકોપમાં તેમજ એમના મૂળ વતનમાં પણ આ ટીમ મોકલાવી અને આ બાબતે શું અગાઉ કોઈ ગુના કરેલો છે કે કેમ એ બાબતની હકીકત મેળવવાની તપાસ ચાલુ છે.
કેમેરામેન વિનોદ પરમાર સાથે શિવાની પટેલ, Satyanewsgujarat, Ahmedabad.